ગુજરાત વિધાનસભાની ચૂંટણી નજીક આવતા રાજકીય પક્ષોમાં હલચલ તેજ બની રહી છે અને કોંગ્રેસ પછી આપ અને હવે ફરીથી કોંગ્રેસ, એમ કોંગ્રેસથી શરૂ કરેલા રાજકારણમાં હવે ફરીથી કરસનદાસ ભાદરકાની કોંગ્રેસમાં ઘરવાપસી હવે માત્ર એક વ્યક્તિગત નિર્ણય નહીં, પરંતુ સમગ્ર જૂનાગઢ પંથકના રાજકીય સમીકરણને બદલી શકે તેવી મોટી ચાલ તરીકે જોવામાં આવી રહી છે. સાથે જ કરશન ભાદરકાના આ નિર્ણય પાછળ જવાહર ચાવડાની શું ભૂમિકા છે, આવો વિગતે વિશ્લેષણ સાથે વાત કરીએ આ સમગ્ર ઘટનાની આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં 2027ની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને તમામ પક્ષો પોતાની રણનીતિ ઘડી રહ્યા છે અને હવે વચ્ચે આમ આદમી પાર્ટી ત્રીજા મજબૂત વિકલ્પ તરીકે ઉભરી આવવાની કોશિશ કરી રહી છે. આ જ સમયગાળાના દરમિયાન કરસનદાસ ભાદરકા, જેમણે એક સમય કોંગ્રેસથી રાજકારણ શરૂ કર્યું, ત્યારબાદ આપમાં જોડાઈને 2022માં માણાવદર બેઠક પરથી ચૂંટણી લડી હતી, તેમણે અચાનક આમ આદમી પાર્ટી છોડીને ફરીથી કોંગ્રેસમાં ઘરવાપસી કરી છે. આ પગલા પાછળ રાજકીય વિશ્લેષકો એક મોટો સમીકરણની વાત કરી રહ્યા છે. વિસાવદરની ચૂંટણીમાં Gopal Italia ની જીતમાં કરસનદાસ ભાદરકાની ભૂમિકા મહત્વની રહી હતી, પરંતુ આ જીતમાં આહિર સમાજની મોટી મતબેંક અને જવાહર ચાવડાનો પ્રભાવ પણ નિર્ણાયક બન્યો હોવાની ચર્ચા છે. જીત બાદ જવાહર ચાવડા જિંદાબાદના નારા લાગ્યા અને ત્યારથી રાજકીય વર્તુળોમાં એવી અટકળો શરૂ થઈ કે Jawahar Chavda આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે છે. જો આવું બને તો માણાવદર બેઠક પરથી આપની ટિકિટે તેમને મળવી સ્વાભાવિક માનવામાં આવે છે અને આવી સ્થિતિમાં કરસનદાસ ભાદરકાનું આપમાં રાજકીય ભવિષ્ય અનિશ્ચિત બની શકે છે. આ જ કારણથી ભાદરકાએ સમયસર રાજકીય દિશા બદલીને કોંગ્રેસમાં વળવાનું પસંદ કર્યું હોવાની ચર્ચા હવે શરૂ થઈ છે. સોશિયલ મીડિયામાં કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા અને પ્રભારી મુકુલ વાસનિક સાથે તેમના ફોટા વાયરલ થયા અને ત્યારબાદ ભાદરકાએ પોતે પોસ્ટ કરીને કોંગ્રેસમાં જોડાવાની સત્તાવાર જાહેરાત કરી, જેના કારણે જૂનાગઢ, માણાવદર અને વિસાવદર પંથકમાં રાજકીય ગરમી વધી ગઈ છે. હવે મોટો સવાલ ઊભો થાય છે કે 2027ની ચૂંટણીમાં કરસનદાસ ભાદરકા અને Jawahar Chavda આમને સામને આવશે કે પછી કોઈ નવી રાજકીય ગોઠવણ થશે, અને આ સમગ્ર સમીકરણથી કોંગ્રેસ, આપ અને ભાજપમાં કોને ફાયદો થશે? આ સમગ્ર રાજકીય ફેરફાર વિશે તમારું શું મંતવ્ય છે, તમને કમેન્ટ બોક્સમાં જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણાત્મક અહેવાલો માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમારી વાત કરતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.